કેમ છો દોસ્તો વાર્તા સાંભળવા માટે આવ્યા છો ચાલો જાણીએ એક અનોખી વાર્તા એક ચૌદ વર્ષની છોકરી છ વર્ષ સુધી અલગ અલગ કોર્ટમાં જાય છે અને અંતે સુપ્રીમ કોર્ટ પહોંચે છે જ્યાં તે હાથ જોડીને ન્યાયાધીશ સમક્ષ ઊભી રહે છે તે સમયે તે વીસ વર્ષની હતી ન્યાયાધીશે તેનો કેસ સાંભળ્યો અને જ્યારે તેણે તેની ફાઇલ વાંચી ત્યારે તે ચોંકી ગયો કારણ કે તે એક વ્યક્તિને બચાવવાનો પ્રયાસ કરી રહી હતી જેણે તેની પર અપમાન કર્યો હતો જ્યારે છોકરી માત્ર ચૌદ વર્ષની હતી ત્યારે તેની પ્રતિષ્ઠા ખરગાઈ ગઈ હતી તેઓએ તેની પૂછપરછ કરી હતી અને ત્યારબાદ તેમને આપેલો ચુકાદો સાંભળીને બધા ચોંકી ગયા હતા મિત્રો કોણ હતું એ વ્યક્તિ જેણે એ છોકરીનું સન્માન બગાડ્યું હતું છતાં એ છોકરી એને બચાવવા માટે કોર્ટમાં ધમાલ મચાવી રહી હતી મિત્રો આ એક ખૂબ જ અનોખી સ્ટોરી છે ચાલો આ વીડિયોમાં આખી સ્ટોરી જાણીએ પણ વીડિયોમાં આગળ વધતા પહેલાં કૃપા કરીને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો મિત્રો આ પશ્ચિમ બંગાળની એક છોકરીની સાચી વાર્તા છે જેનું નામ રાધા છે મિત્રો અહીં છોકરીનું નામ કાલ્પનિક છે તે ફક્ત ચૌદ વર્ષની હતી તે બે હજાર ઓગણીસનું વર્ષ હતું એક દિવસ તે તેના ઘરેથી ગુમ થઈ જાય છે પરિવારના સભ્યો તેને શોધે છે પણ થોડા સમય પછી તે મળી આવે છે મિત નામના છવ્વીસ વર્ષના યુવકે તેમની પુત્રીનું અપહરણ કર્યું છે તેઓ પોલીસ સ્ટેશન જાય છે અને તેની વિરુદ્ધ રિપોર્ટ નોંધાવે છે કારણ કે કેસ એક સગીર છોકરીનો હતો તેથી પોલીસ તેને શોધવાનું શરૂ કરે છે અને ટૂંક સમયમાં તેઓ મિતની ધરપકડ કરે છે પછી તેઓ રાધાને તેના ચુંગાલમાંથી મુક્ત કરે છે કારણ કે તે સગીર હતી અને માત્ર ચૌદ વર્ષની હતી તે તેના પર અપમાન કરતો હતો હવે મિત્રો કોર્ટ આવા કેસને બિલકુલ સહન કરતી નથી અને ટૂંક સમયમાં મામીતને વીસ વર્ષની જેલની સજા ફટકારવામાં આવે છે તેની નીચલી અદાલતમાં વીસ વર્ષની જેલની સજા મળે છે પણ હવે રાધા તેના ઘરે પાછી આવે છે તે તેના માતા પિતા સાથે તેના પરિવાર પાસે આવે છે જ્યારે તેના પરિવારના સભ્યોને ખબર પડે છે કે તે પોતાની મરજીથી મીત સાથે ગઈ છે ત્યારે તેઓ રાધા પર ગુસ્સે થવાનું શરૂ કરે છે તેઓ તેનું અપમાન કરે છે તેને માર પધરાવે છે રાધા તેનું ઘર છોડી દે છે હવે તે અહીંની નથી કે ત્યાંની નથી જેની સાથે તે પોતાની મરજીથી ગઈ હતી તે જેલમાં હતો તેને વીસ વર્ષની સજા ફટકારવામાં આવી હતી અને તેના માતા પિતાએ તેનો ત્યાગ કર્યો હતો દુનિયા તેને ટોળો મારી રહી હતી તે સમજી શકતી ન હતી કે તેણે ક્યાં જવું જોઈએ અને પછી તે ફરીથી મિતને યાદ કરવા લાગે છે એક દિવસ તે જેલમાં મીતને મળવા જવાનું નક્કી કરે છે અને ટૂંક સમયમાં જમીત તેને જુએ છે ત્યારે તે તેને મળે છે તો તે ચોંકી જાય છે અને તેણીને પૂછે છે કે તે અહીં કેમ આવી તે કહે છે કારણ કે હું તને પ્રેમ કરું છું તો મીત કહે છે કે જો તું મને પ્રેમ કરતી હતી તો તે મને સજા કેમ આપી અને તે શા માટે કહ્યું કે મેં તને જબરીથી અહીં લાવ્યો મેં તારી સાથે એવું બધું કર્યું કે જે કની થયું તે સંમતિથી થયું પણ રાધાએ કહ્યું કે મને ખબર નહોતી કે તને આટલી મોટી સજા મળશે લોકો કહેતા હતા કે તને ચાર મહિનાની સજા મળશે તે પછી તને છોડી દેવામાં આવશે પણ હું તને પ્રેમ કરું છું અને તારી સાથે રહેવા માગું છું રાધા કહે છે કે શું આટલું સરળ છે મને વીસ વર્ષની સજા ફટકારવામાં આવી છે મને વીસ વર્ષ સુધી મુક્ત કરી શકાત નથી અને તમે મારી સાથે રહેવાની વાત કરો છો આ કેવી રીતે શક્ય છે તે કહે છે કે હું તમને કોઈક રીતે મુક્ત કરીશ મિત્રો તે પછી તે તેને મુક્ત કરવાનો પ્રયાસ કરવાનું શરૂ કરે છે તે કામ કરે છે તેને જે પણ પૈસા મળે છે તે બચાવે છે અને જ્યારે તેની પાસે થોડા પૈસા હોય છે ત્યારે તે કોર્ટમાં જવા લાગે છે પરંતુ એવું કહેવાય છે કે લોકો આવા લોકોની શોધમાં કોર્ટમાં બેસે છે દલાલો જ આવા લોકોને ફસાવવા માટે રાહ જોતા રહે છે કોઈની નજર રાધા પર પડી અને તેણે તેને પૂછ્યું કે તે શું ઈચ્છે છે તેણીએ તેને આખી વાત કહી અને તેણે કહ્યું કે તમે મને ચાલીસ હજાર રૂપિયા આપો હું તમારા પતિની સજા માફ કરાવીશ હું તેને મુક્ત કરાવીશ તેના મિત્રોએ તેને ચાલીસ હજાર રૂપિયા આપ્યા કોઈએ સાત હજાર રૂપિયા લીધા કોઈએ વીસ હજાર રૂપિયા લીધા એક વકીલે તો હવાઈ મુસાફરીના નામે તેની પાસેથી પચીસ હજાર રૂપિયા પણ લીધા તેણે તેણીને કહ્યું કે તારા પતિને જોડાવવા માટે મારે દિલ્હી જવું પડશે અને તે માટે મારે પ્લેનની ટિકિટની જરૂર છે મિત્રો તેણે તેણીને પચીસ હજાર રૂપિયા આપ્યા અને આ રીતે તેના લગભગ ઘણા બધા રૂપિયા નીચલી કોર્ટમાં વેડફાયા હવે મિત્રો આ દરમિયાન મિતને ક્યારેક જામીન મળતા હતા અને તે જેલમાંથી પેરોલ પર બહાર આવતો હતો પણ જ્યારે પણ તે આવતો ત્યારે તે ફક્ત રાધા સાથે જ રહેતો હતો બંને પતિ પત્ની તરીકે રહેતા હતા અને આ દરમિયાન બંનેને એક પુત્ર થયો પરંતુ મી તે એક દોષિત ગુનેગાર હોવાથી તેને વીસ વર્ષની સજા ફટકારવામાં આવી હતી તેથી તેને જેલમાં રહેવું પડ્યું તેથી થોડા દિવસો પછી તે જેલમાં જાય છે અને અહીં હવે રાધાને એક દીકરો પણ હતો તે તેને કામ પર લઈ જતી પૈસા ભેગા કરતી અને તેને મુક્ત કરવાનો પ્રયાસ કરતી પાંચ વર્ષ આમ જ પસાર થઈ ગયા આ કિસ્સો બે હજાર અઢારમાં બન્યો હતો અને બે હજાર ત્રેવીસમાં આવે છે ત્યારે જ તે હાઈકોર્ટમાં જાય છે અને કહે છે કે મને આનાથી કોઈ વાંધો નથી તેણે મારી સામે કોઈ ગુનો કર્યો નથી તેમાં જે કની બન્યું છે તેનાથી મને કોઈ નુકસાન થયું નથી મેં જે કની કર્યું તે મારી સંમતિથી કર્યું પરંતુ કોર્ટ તેની વાત પર બિલકુલ વિશ્વાસ કરતી નથી કારણ કે જ્યારે મી તેની સાથે આ બધું કર્યું ત્યારે તે જોવા ન હતી આજે ભલે તે ઓગણીસ વર્ષની છે બે હજાર અઢારમાં તે ચૌદ વર્ષની હતી બે હજાર ત્રેવીસમાં તે ઓગણીસ વર્ષની થઈ ગઈ છે છતાં કોર્ટ તેની વાત માનતી નથી પરંતુ તે વારંવાર ન્યાય માટે વિનંતી કરે છે તે કહે છે કે મારું શું થશે મારા બાળકનું શું થશે પછી કોર્ટ આના પર કાર્યવાહી કરે છે અને મિતની સજા માફ કરે છે સજા માફ થતાની સાથે જ રાધાના પરિવારને તેના વિશે ખબર પડે છે તે ફરીથી આ કેસ સુપ્રીમ કોર્ટને સોંપે છે સુપ્રીમ કોર્ટ ફરીથી આ કેસને ને ઉથલાવી દે છે હવે મિત્રો કેસ ફરીથી અટવાઈ જાય છે હવે રાધા પાસે એટલા પૈસા ન હોતા કે તે સુપ્રીમ કોર્ટમાં જઈ શકે અને ત્યાં કેસ લડી શકે કારણ કે સુપ્રીમ કોર્ટમાં ખર્ચ ખૂબ મોંઘો હોય છે ત્યાંના વકીલો દરેક તારીખ માટે પાંચ હજાર રૂપિયા લે છે પણ રાધા પાસે પૈસા નહોતા હવે તે સુપ્રીમ કોર્ટ જાય છે અને અહીંથી ભટકતી રહે છે પછી બે વકીલો તેને જુએ છે અને તેની સમસ્યા વિશે પૂછે છે તે આખી વાર્તા કહે છે કે જ્યારે હું ચૌદ વર્ષની હતી ત્યારે કોઈએ મારું અપહરણ કર્યું હતું અને આજે હું તેનો કેસ લડી રહી છું સાત વર્ષ થઈ ગયા છે અને સમાજે મને નકારી કાઢી છે મારા માતા પિતાએ મને ત્યાગ કરી દીધો છે મારે એક બાળક છે મારે ક્યાં જવું જોઈએ વકીલે કહ્યું કોઈ વાંધો નહીં અમે તમારો કેસ મફતમાં લડીશું અને તમને ન્યાય અપાવીશું પણ હવે આ મામલો એટલો સરળ ન હોતો તો તેઓ તેનો કેસ દાખલ કરે છે અને જ્યારે તેઓ સુપ્રીમ કોર્ટમાં જાય છે હવે જ્યારે તે બે હજાર પચ્ચીસમાં આમે મહિનામાં ન્યાયાધીશ સમક્ષ રાધા જાય છે ત્યારે આખરે જ્યારે સુનાવણી ચાલી રહી હતી ત્યાં એક ન્યાયાધીશ હતા જસ્ટિસ ઉજ્જવલ ભુનિયા અને એક ન્યાયાધીશ જસ્ટિસ સભ્યોકા બંનેએ તેનો કેસ ખૂબ જ ઊંડાણપૂર્વક સાંભળ્યો અને છોકરી માનસિક રીતે બીમાર છે કે નહીં તે જાણવા માટે તેને પૂછપરછ કરી નહીંતર કોણ કોઈને મુક્ત કરે છે અથવા કોઈ એવી વ્યક્તિ સાથે કોઈ સંબંધ જાળવવા માંગે છે જેણે તેની સાથે ન કરવાનું વર્તન કર્યું હોય અને તેની સામે ગુનો કર્યો હોય તો ન્યાયાધીશ તેને પૂછે છે કે પરંતુ વ્યક્તિગત રીતે તે દરેક પ્રશ્નનો જવાબ સંપૂર્ણ પ્રામાણિકતાથી આપે છે રાધા કહે છે કે મને આ સંબંધથી કોઈ સમસ્યા નથી અને તેણે ક્યારે મારી સાથે ગેરવર્તન કર્યું નહીં કારણ કે હું મારી પોતાની મરજીથી ત્યાં ગઈ હતી ભલે હું તે સમય નાની હતી મને ખબર હતી કે તેના પરિણામો શું આવશે તેથી હવે હું ક્યાંય નથી હું તેને મારો પતિ માનું છું અને તે મને તેની પત્ની માને છે અને અમારા બંનેના લગ્ન મંદિરમાં થયા અમારે એક બાળક છે જો તે મારા અને મારા બાળક માટે છોડી દેવામાં આવે તો તેઓ પણ વિચાર પડી જાય છે પણ પછી તેઓ કેટલીક ટીમો બનાવે છે જે છોકરીનું કાઉન્સેલિંગ કરે છે તે રાધાની માનસિક સ્થિતિ સમજે છે અને પછી જ્યારે તેઓ કોર્ટમાં પોતાનો રિપોર્ટ રજૂ કરે છે ત્યારે તેઓ કહે છે કે રાધાની જે કની પણ વાત છે તે સંપૂર્ણપણે સાચી છે તેની તેના બાળકના ભવિષ્ય અને તેના પતિ વિશે ખૂબ જ ચિંતિત છે જેને કોર્ટે ગુનેગાર જાહેર કર્યો છે અને જેના પરિવારના સભ્યો તેને નહીં ગુનેગાર માને છે હવે સુપ્રીમ કોર્ટના ન્યાયાધીશો હતા ન્યાયાધીશ અભય ઓકા અને ન્યાયાધીશ ઉજ્જવલ બુનિયાએ ઘણી વિચાર વિમર્શ પછી આખરે મીતની સજા માફ કરી અને તેવીસ મે બે હજાર પચ્ચીસના રોજ તેને માનપૂર્વક નિર્દોષ જાહેર કર્યો હવે મિત્રો મી તને રાધા બંને એક નવું જીવન શરૂ કરશે આવી જ સ્ટોરી સાંભળવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરજો મિત્રો ધન્યવાદ